પોનું આવ્યું છે ગાઈસ ઉષાને, દાંતડું આવ્યું છે,
દાંતેડું.
અરે મધુભાઈ મસ્ત આય માર કાતર.
કાતર આવી છે ગાઈસ કૈલાસને. જો ચોથા રાઉન્ડમાં લોકો જોરદાર શરૂઆત કરી છે અને ઉષાને તો પક્કા પોનું આવ્યું છે એટલે કોઈ મતલબ નહીં.
મસ્ત પણ કોણ તો સોલતે આવડતું.
સો ગાઈસ, ફાઇનલી કૈલાસે પણ જોરદાર શરૂઆત કરી નાખી છે આ ફેર હવે. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા ત્યાં એક નવા ફેમિલી ચેલેન્જ વિડીયોમાં. સો ગાઈઝ, અત્યારે આપણે જોરદાર ચેલેન્જ કરવાના છે અને ચેલેન્જનું નામ છે નારિયેળ સોલવાની ચેલેન્જ. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે બધું સેટઅપ તૈયાર છે અને આપણે જે નારિયેળ સોલવાના છે એ આ સાધનથી નારિયેળ સોલવાના છે આપણે. તમે જો ગાઈઝ, અને આ ત્રણ જણા ભાગ લેશે, કૈલાસ, ઉષા અને મધુભાઈ.
રાધે રાધે.
સો ગાઈઝ, તમે તૈયાર છો?
હા, તૈયાર.
તમે જોઈ શકો છો કે આ નારિયેળ સોલવા માટે આ ત્રણેય જણા આ સાધનોનો ઉપયોગ કરશે. તમે જોઈ શકો છો કે આ બધા સાધન પડે છે, જેમાં દાંતરડું છે, સાણસી છે, પતરી છે, ચપ્પુ છે, કાતેણી છે અને આ પણ ધારદાર બધી વસ્તુ છે ગાઈસ, તમે જોઈ શકો છો. અને આ દરેક વસ્તુનું નામ આ ચિઠ્ઠીમાં લખેલું છે, બરોબર? પણ ફક્ત આ લોકોને એટલું કરવાનું છે કે દર એક મિનિટે ચિઠ્ઠી ઉપાડી અને ચિઠ્ઠીમાં જે નોમ આવશે એ સાધન લઈ અને આ લોકોને નારિયેળ સોલવાનું રહેશે, બરોબર? અને એક મિનિટ પતી જાય એટલે ફરી ચિઠ્ઠી ઉપાડી અને ફરી વાર તમારે જે સાધન આવે એને તમારે ઉપયોગ લઈ અને નારિયેળ સોલવાનો. તૈયાર છો?
તૈયાર.
સો ગાઈઝ, જે પહેલી એક મિનિટ છે એ એમને હાથેથી નારિયેળ સોલવાનું છે. તો પહેલી એક મિનિટ આપણે આપીશું એમને હાથેથી નારિયેળ સોલવા માટે. તો ચલો આપણે હવે સ્ટોપ વોચ લાવી અને શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો કે સ્ટોપ વોચ તૈયાર છે અને આ લોકોને પહેલી એક મિનિટ આપવામાં આવશે, હાથેથી સોલવાનું છે. અને એ એક મિનિટ પૂરી થાય એટલે પછી આ લોકો પોતપોતાની એક ચિઠ્ઠી ઉપાડશે ત્રણ, અને ચિઠ્ઠીમાં જે પણ સાધનનું નામ આવશે એ સતત એક મિનિટ સુધી એ સાધનનો ઉપયોગ કરી અને નારિયેળ સોલશે. સો ગાઈઝ, આ ચિઠ્ઠીમાં કોરી ચિઠ્ઠી પર નીકળશે એટલે કે કશું પણ નહીં આવે. અને જે સૌ પહેલાં જે આ નારિયેળ સોલી રહેશે એને ₹500નું ઇનામ આપવામાં આવશે. રેડી છો? પહેલા રાઉન્ડની શરૂઆત થાય છે અને સ્ટોપ વોચ તૈયાર જ છે. ચલો, 1 2 3 go start. So guys, તમે જુઓ, પહેલી એક મિનિટની શરૂઆત થઈ ગઈ છે જોરદાર અને આ લોકોએ સોલવાની શરૂઆત કરી નાખી છે. 10 સેકન્ડ થઈ ગયા છે ગાઈઝ,
આટલી હતી ચાલે ચાલે સોલે.
18 સેકન્ડ થઈ ગઈ છે ગાઈઝ. અને તમે જુઓ, ઉષાએ પણ જોરદાર તાકાત કરવાની શરૂઆત કરી નાખી છે. 26 સેકન્ડ, 27 સેકન્ડ થઈ ગઈ છે ગાઈઝ ફાઇનલી. અને તમે જુઓ,
અમે
35 સેકન્ડ. સો ગાઈઝ, ફાઇનલી 35 સેકન્ડ થઈ ગઈ છે. 44 સેકન્ડ,
સ્વામી નહીં જોલાતું, સ્વામી નહીં જોલાતું.
56, 57, 59, 60. પૂરું પૂરું.
આ ઉષા સારું સોલ્યું.
સો ગાઈઝ, ફાઇનલી 1 મિનિટ પતી ગઈ છે.
આ તે કશું સોલ્યું.
બધા મધુભાઈ, તમે ચેટલું સોલ્યું છે 1 મિનિટમાં?
આ મધુભાઈ ઊંચું કર્યું.
ઉષા તમે
અને મેં આટલું સોલ્યું હતા.
અને કૈલાસ તમે?
આના ઊંચું.
સો ગાઈઝ, ફાઇનલી એક રાઉન્ડ પતી ગયો છે. હવે ચાલુ થશે નેક્સ્ટ રાઉન્ડ. હવે ચલો, તમે ચિઠ્ઠી ઉપર તૈયાર છો?
તૈયાર.
તો ચલો, પોતપોતાની એક એક ચિઠ્ઠી લઈ લો. સો ગાઈઝ, તમે જુઓ, હવે બીજો રાઉન્ડ ચાલુ થાય છે. સો ગાઈઝ, ફાઇનલી હવે ચિઠ્ઠી ખોલો તમારી હેઠળ. સો ગાઈઝ, તમે જોઈ શકો છો, ત્રણ હંગાથી ચિઠ્ઠી ખોલો, ત્રણ હંગાથી ખોલો.
પતરી.
સો ગાઈઝ, ફાઇનલી કૈલાસને પતરી આવી છે અને ઉષાને તો કશું આવ્યું નહીં, પાછી હાથથી ઉપયોગ કરવો પડશે.
ચમચી મારે.
તમારે શું આવ્યું છે?
ચમચી અમે કોઈ નહીં ચમચી તો.
ચમચી. તો પહેલાં ચલો ગાઈઝ, ફાઇનલી પતરી લઈ લીધી છે. હવે મધુભાઈ, તમારે લઈ લો ચમચી,
આ તો શું કરવાનું? એના કરતા હાથનો ઉપયોગ સારો.
બરોબર. અને ઉષાને તો ગાઈઝ કશું આવ્યું નહીં.
ચમચી વાળા કોઈ નહીં કરવાના, એના કરતા હાથ વાળા કોક કરશે. ના કોમ.
તો ચલો ગાઈઝ, ફાઇલ બીજા રાઉન્ડ માટે સ્ટોપ વોચ તૈયાર છે અને બીજા રાઉન્ડમાં સાધનો લઈને પણ તૈયાર છે. તો ચલો, તમારો બીજો રાઉન્ડ શરૂઆત થાય છે. 1, 2, 3, go start. So guys, finally તમે જુઓ, કૈલાસને પતરી આવી છે. તો પતરીથી જેટલું હવે બીજા રાઉન્ડમાં કરે છે જોવાનું છે. અને મધુભાઈ, તમે જુઓ ગાઈઝ.
મધુભાઈ ચમચી જબરજસ્ત.
ચમચી રાખની
ચમચી તો ચમચી તાર મધુભાઈ જબર કામ કર. આ તો જો પડે આ ચમ કર.
સો ગાઈઝ, મધુભાઈ ચમચી વાળી નાખી છે ગાઈઝ, તમે જુઓ.
ચમચી વાળી.
અને 19 સેકન્ડ થઈ ગયા છે. કૈલાસ, પતરીનો ઉપયોગ કરવાનો, તમારે પતરીનો જ ઉપયોગ કરવાનો. તો તમારે બે કરતા તો ઉષા સારું કામ કરે છે.
હાથે જ મજા આવે તમારા પતરી તો શું કામ
ચમચી
એના કરતા મારે હાથનું આવ્યું હતું.
આ
સો ગાઈઝ,
મજા આવે શું થાય?
બાપા, આ તારી તો કોમી.
જે સાધનનો આવ્યો છે એ સાધનનો ઉપયોગ કરવો પડશે. ના ના ના, જે સાધન છે એનો ઉપયોગ કરો.
ચમચી કાઢી ફોન તો કરે.
સો ગાઈઝ, તમે જુઓ, ફાઇનલી 57, 58, 59 ને 60 પતી ગયું. ભાઈ, લે લે લે, મૂકી દો હવે. સો ગાઈઝ, તમે જો, ચમચી બતાવો પેલા ચમચીની દશા. સો ગાઈઝ, જો મધુભાઈ ચમચી વાળી નાખી છે. ઉષાને તો કોઈ હતું નહીં. અને કૈલાસે બતાવો. ત્રીજો રાઉન્ડ ચાલુ થાય છે. ફટાફટી ચિઠ્ઠી તમારી જે આવે ભાગમાં લઈ લો, બરોબર. તો ત્રીજા રાઉન્ડ માટે ચિઠ્ઠી ખુલે છે. હવે શું આવે મધુભાઈ?
નોની પાટી, નોની પાટી, નાની
મોટી પાર્ટી.
સો ગાઈઝ, કૈલાસને મોટી પાર્ટી આવી છે અને ઉષાને પતરી આવી છે અને નોની પાર્ટી.
પાટી, નાની પાટી. મારે નાની પાટી, મારે નોની પાટી.
તો ચલો, લઈ લો પોતપોતા સાધન.
મોટી.
તો ગાઈઝ, બીજા રાઉન્ડમાં તમે જુઓ, કૈલાસને મોટી પાર્ટી આવી છે, પણ થોડી ધારદાર છે.
બરાબર, આમ અને મારે જો નોની પાટી.
અને મધુભાઈને
મારે મધુભાઈ ને બહુ મસ્ત આવી છે.
અને ઉષાને પતરી આવી છે, બરોબર. તો ચલો, હવે તમારે ત્રીજો રાઉન્ડ ચાલુ થાય છે. સ્ટોપ વોચ તૈયાર છે. 1, 2, 3, go start.
સો ગાઈસ, તમે જો મધુભાઈને આ ફેર જીતવા માટે જોરદાર શરૂઆત કરી છે.
લાગે મારે તો કશું હલતું નહીં આમ.
હે, સો ગાઈસ, તમે જો ફાઇનલી આ મધુભાઈ જોરદાર શરૂઆત કરી છે અને
અરે મધુભાઈ, આ તો લોબો થાય મને.
નોખું નહીં થાય એમ. મારો છે
27 સેકન્ડ, 28 સેકન્ડ થઈ ગઈ છે.
આ તો હમ હરમ
નારિયેળ એવા કાઠા હે.
અને નારિયેળ તો શીખશે મોમ હવે જો કે.
45 સેકન્ડ, 50 સેકન્ડ થઈ ગઈ છે ગાઈસ, તમે જુઓ. અને 56, 57, 58, 59 ને 60 રેડી, પૂરું. ચલો બંધ કરી દો હવે.
મધુ જો કે.
જો સો ગાઈસ, મધુભાઈ નોની પાટણનો આ ઉપયોગ કરી નથી એટલો બધો છે. ઉષાને તો પતરી હતી.
જો અમે નોની પાર્ટીના આટલો જ ઉપયોગ કર્યો, ઓનાથી આગળ નહીં.
પણ નારિયેળ એવો હે ને બહુ કાઠા હે નહીં.
ચોથો રાઉન્ડ શરૂઆત થાય છે, તો ચોથા રાઉન્ડ માટે પોતપોતાની ચિઠ્ઠી ઉઠાવડો.
હવે કોઈ ખારું આવજે હું ખેડે એવું.
હે, ચલો ગાઈઝ, હવે બોલો ચિઠ્ઠી પોતપોતાની. પોનું આવ્યું છે ગાઈઝ ઉષાને, દાંતેડું આવ્યું છે,
દાંતેડું.
મધુભાઈ મસ્ત આવી માર કાતર.
કાતર આવી છે ગાઈઝ કૈલાસને. ચલો સો ગાઈઝ, તમે જો ચોથા રાઉન્ડ માટે મધુભાઈને દાંતેડું છે, ઉષાને પોનું છે. પોણાથી તો લગભગ એને હવે જેટલું તાકાત કરે છે. અને કૈલાસને છે કાતર. તો ચલો ગાઈઝ, હવે શરૂઆત કરીએ. હવે ચોથા રાઉન્ડ માટે સ્ટોપ વોચની શરૂઆત થાય છે. 1 2 3 go start.
Madhubhai એવા ના પાડે.
હા, મધુભાઈ 1 મિનિટમાં આ ફેર પૂરું કરે છે મધુ. સો ગાઈઝ, તમે જો ચોથા રાઉન્ડમાં લોકો જોરદાર શરૂઆત કરી છે અને ઉષાને તો પક્કા <laughs> પોનું આવ્યું છે એટલે કોઈ મતલબ નહીં.
કોનું મસ્ત પણ પતરું ભાઈ, એ તો સોલતે આવડે.
સો ગાઈઝ, ફાઇનલી કૈલાસે પણ જોરદાર શરૂઆત કરી નાખી છે આ ફેર હવે. અને 26 સેકન્ડ થઈ ગઈ છે અને પોતપોતાની તાકાત લગાવવા માંડે છે. અને આ ફેર કૈલાસ દાવ મારી જાય એવું લાગે છે મને, જેમ કે કૈલાસે જોરદાર શરૂઆત કરી નાખી છે. એનો ઉપયોગ હવે કાતણીનો સારો કર્યો છે ગાઈઝ. અને 39 સેકન્ડ થઈ ગઈ છે ગાઈઝ.
પડે એમ નહીં.
46, 47 સેકન્ડ. સો ગાઈઝ, 47, 48 સેકન્ડ થવા આવી છે અને કૈલાસે જોરદાર શરૂઆત કરી છે. 52 સેકન્ડ થઈ ગઈ છે. મધુભાઈ, તમે દાંતરડાનો એટલો બધો ઉપયોગ કર્યો છે નહીં અને કૈલાસે ફાઇનલી ઉપયોગ કર્યો છે જોરદાર ગાઈઝ. એ પૂરું પૂરું.
દાંતરડું જબર સોર્યું કૈલાસ તમારે.
મધુભાઈએ દાંતોડીથી કોઈ દાડો વાળ્યો નથી.
કોને તો વાત જ છોડો.
ઉષાને પોનો હતો એટલે કોઈ.
નોખું જ નહીં થતું, લોહી નારે હે ને
અને ફાઇનલી ગાઈસ, કૈલાસે કાતેણીથી જોરદાર ઉપયોગ કરી નાખ્યો છે.
કાકડી હારું કમાય.
તો ચલો હવે પાંચમા રાઉન્ડની શરૂઆત થાય છે અને પાંચમા રાઉન્ડની પોતપોતાની ચિઠ્ઠી ઉપાડી લો. ખોલો ખોલો ખોલો. શું મધુભાઈ?
પાટી.
પાર્ટી ચપ્પુ. સો ગાઈસ, બતાવો બતાવો. સો ગાઈસ, ફાઇનલી મધુભાઈને ચપ્પુ આવ્યું છે. ઉષાને કૈલાસને ચમચી આવી છે. કૈલાસ ટોપમાં હેરતો હતા અને ઉષાને કશું આવ્યું નહીં હાથથી. સો ગાઈસ, તમે જો પાંચમા રાઉન્ડમાં મધુભાઈને હવે ચપ્પુ આવ્યું છે, તો ચપ્પુથી તમને લાગતું નથી કે એટલું બધું તમે સક્સેસ થઈ શકશો. ઉષાને તો ચોકડી આવી છે, એટલે તમારે બાબાજીના ઠુલ્લું. અને કૈલાસને ચમચી આવી છે, તો કૈલાસ ટોપમાં હેરતો હતો, પણ હવે કૈલાસને થોડું વેઇટ કરવો પડશે. તો ચલો ગાઈઝ, હવે આપણે પાંચમા રાઉન્ડની શરૂઆત કરીએ. 1 2 3 go start. So guys, પાંચમા રાઉન્ડમાં તો જો કે
ચમચી તો પડી જાય.
હા, મધુભાઈ જો, મધુભાઈ ઉપયોગ કર્યો જોરદાર.
મારે તો હપુ તાપ નારે બહુ મોટો આવે, નહીં બરોબર મારે. ગમે તે
નારિયેળ તો જો કે
હા, કૈલાસ જો, કૈલાસ ગાઈઝ, તમે જો ફાઇનલી કૈલાસ
વાતો કરતો નહીં હપુ બાકી.
29 સેકન્ડ, 29 સેકન્ડ થઈ ગઈ છે ગાઈઝ ફાઇનલી. અને મધુભાઈ અને કૈલાસ વચ્ચે બરાબરની જમી છે જંગ. ઉષાને તો હજી તો કૂતરું ઉખાડી નહીં લાગતું. અને 44 સેકન્ડ, 44 સેકન્ડ ગાઈઝ, 44 સેકન્ડ થઈ ગઈ છે ગાઈઝ. 51 સેકન્ડ, ઓહો, 57, 58, 59 ને 60. પટી મૂકી દો, મૂકી દો, મૂકી દો મધુભાઈ.
ચમચી એવું આમ થઈ ગઈ માર તો.
મારે તો હપુ બળી ગયું.
અને ચપ્પુ જો.
આ ચાકુ પાઈ ગયું.
ચલો તો ગાઈઝ, હવે છઠ્ઠો રાઉન્ડની શરૂઆત થાય છે. તો છઠ્ઠા રાઉન્ડ માટે પોતપોતાના ચિઠ્ઠી ઉપાડી લો અને શું સાધન આવે છે એ બતાવો.
એમાં બહુ છે રો. ચમચી સારું આવતું નહીં. ઉખેડો.
ચમચી ગાઈઝ, કૈલાસ ઉષાને ચમચી આવી છે અને મધુભાઈને પાછું ચપ્પુ આવ્યું છે અને કૈલાસને ઉખેણો આવ્યો છે. તો ચલો પોતપોતાના સાધન લઈ લો.
ટ્રાય કરવી, હજુ પાછું નહીં પડે.
તો ચલો ગાઈઝ, હવે નેક્સ્ટ રાઉન્ડની શરૂઆત થાય છે અને એના માટે stop watch start. So guys, ઉખણિયાથી જોરદાર શરૂઆત કરી કૈલાસે, તમે જુઓ. અને મધુભાઈએ પણ આ ફેર હવે,
મારે તો ચકલી છે એટલે આ બેસી નહીં અંદર જ.
હા, કૈલાસ જોરદાર શરૂઆત કરી ગાઈઝ, તમે જુઓ.
નીકળી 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 નીકળી.
થોડું અંતે જતું નહીં નારિયેળ.
મધુભાઈ તો લહેરી જબર. ચક્કુ છે ને.
32 સેકન્ડ થઈ ગઈ છે ગાઈઝ, 32 સેકન્ડ થઈ ગઈ છે અને હવે પોતપોતાની તાકાત કરવા માંડી છે બધે. તમે જુઓ ગાઈઝ, કૈલાસે જોરદાર શરૂઆત કરી છે ગાઈઝ. 43 સેકન્ડ થઈ ગઈ છે, 45 સેકન્ડ, 47, 48, 50, 55, 56, 57, 58. Stop stop stop, મૂકી દો, બસ બસ, જેટલો રાખો. સો ગાઈઝ, ફાઇનલી તમે જુઓ ગાઈઝ, સાતમા રાઉન્ડમાં મધુભાઈ આટલે પહોંચી જશે અને ઉષાના ગાઈઝ હવે કાસલી
હું આટલે પહોંચી.
તારી ઉખાડી નહીં ઉષા હો
દેખાય છે હજી તો. અને તમે જુઓ guys, Kailash finally competition.
આવી છે પણ થોડી ટ્રાય કર.
So guys, હવે કોમ્પિટિશન જોરદાર જમી છે. હવે જીતવા પડશે. જે સૌની પહેલાં નારિયેળ ચીરી નાખશે, એને સોલી નાખશે, એને ₹500 ઇનામ આપવામાં આવશે. તો મધુભાઈ, હવેની જે કોમ્પિટિશન છે એ તમારા અને કૈલાસ વચ્ચે થશે. તો ચલો ગાઈઝ, હવે નેક્સ્ટ રાઉન્ડની શરૂઆત થાય છે. એના માટે પોતપોતાની ચિઠ્ઠીઓ લઈ લો. ચલો ગાઈઝ, હવે પોતપોતાની સિવાય મધુભાઈ તમારે.
નાની પાટી.
સો ગાઈઝ, ફાઇનલી ઉષાને નાની પાર્ટી આવી છે અને ઓહો, કૈલાસને કશું આવી નથી ગાઈઝ, પતરી.
માર તો આવી
સો ગાઈઝ, મધુભાઈને પતરી આવી છે, ઉષાને નાની પાર્ટી આવી છે અને કૈલાસને હાથ વડે કરવાનું છે અત્યારે.
હવે જેમ નજીક આવીને એમ વધારે કાઢું આવતું જાય.
ચલો, નાની પાર્ટી લઈ લો ઉષા તમારી.
લાઈ કૈલાસ પતરી ઉષા.
તો એક ચાન્સ આવ્યો છે ઉષાને 1 મિનિટનો જોરદાર, અને મધુભાઈને પથરી આવી છે. તો ચલો ગાઈઝ, હવે નેક્સ્ટ રાઉન્ડ માટે આપણે કરીએ શરૂઆત. 1 મિનિટ.
હવે ઉષા જાગી છે.
ઉષા હવે
ઉષા હવે જાગી.
તો ગાઈઝ, ઉષાને હવે એક ચાન્સ છે જોરદાર. તમે જો એને ધારવાળી છે જોરદાર નાની પાર્ટી. તો હવે એમના માટે અત્યારે જોરદાર ટાઈમ છે જીતવા માટે. અને કૈલાસને પતરી છે અને
હાથ છે મારે.
મારે
સોરી, કૈલાસને કશું નથી અને મધુભાઈને પતરી છે, તો એ થોડો પાછા રહ્યા ફિર.
અને મારે
તો ચલો, હવે નેક્સ્ટ આ રાઉન્ડની શરૂઆત થશે. 1 2 3 go start. So guys, તમે જો
શરૂઆત જ થાય નહીં.
ઉષાને જોરદાર શરૂઆત કરવાની રહેશે આ રાઉન્ડમાં.
એ ટેબલ ટેબલ
ટેબલ ખાલી
તો ઓમ કરું, આ ફોન લઈ ઓમ કરું, પણ હાથે થાય એમ નહીં કોઈ.
19-20 સેકન્ડ ગાઈસ થઈ ગઈ છે અને તમે જુઓ ઉષા ફિર
ઉષા આજ રાઉન્ડ લઈ જવાની.
અને આ પથરી વાળા ભાઈ જો.
હા, હાથે થોડું થોડું તો ટ્રાય
ઉષાએ જો બધું.
35 સેકન્ડ ગાઈસ, 35 સેકન્ડ થઈ છે અને ઉષાને અત્યારે ગોલ્ડન ચાન્સ છે. જો એને જીતવું હોય તો એ લોકોની સમકક્ષ આપવું હોય તો 42 સેકન્ડ તો થઈ ગઈ છે, તો લાગતું નથી કે 47 સેકન્ડ થઈ ગઈ છે ગાઈસ. ગાઈસ, ફાઇનલી મધુભાઈ જીતી ગયા ગાઈસ.
ટ્રાય કર્યો.
તારે પથરી એ બધું કાઢી પડ. આ પથરી હતી તારે.
સો ગાઈસ, ફાઇનલી મધુભાઈ, હા,
હું તો પોચું કરી જ છે કે હવે ખોલું.
ઉષા પોચું કરી રહ્યા માથું લઈ
એ બધું ભાઈ, તમે ચીપ ટ્રાય કરો, બધા તાજી જ નહીં
સો ગાઈસ, તમે જો ફાઇનલી મધુભાઈએ આ ચેલેન્જ જીતી લીધી છે, તો કોંગ્રેચ્યુલેશન મધુભાઈ અને ઉષા.
હું પોચું કર્યું નારિયેળ, મુકો હવે પોચું કરી ને હવે ફૂટી નાખી પેલા.
મારે આખું આવી એટલે થોડા બધા
અને સો ગાઈસ, તમે જો કૈલાસ થોડા માટે રહી જશે, એમને ખાલી થોડી મહેનત કરવાની જરૂર હતી, કશું વાંધો નહીં, મધુભાઈ જીતી જશે. સો ગાઈસ, ફાઇનલી તમે જોઈ શકો છો કે આ ચેલેન્જ મધુભાઈ જીતી જશે, તો એમને આપવાના છે ₹500. અને કૈલાસ અને ઉષા બંને હારી ગયા છે. કૈલાસ પોકવા આવ્યા છે.
મારે તો પહેલી વખત ₹500 લેવાના હતા મારે.
ચલો, એટલે મધુભાઈ, આ ગણો ચલા પૈસા. તો ચલો ગાઈસ, હવે આપણે ચેલેન્જ આ પૂરી કરી છે અને મળીશું નેક્સ્ટ ચેલેન્જમાં. તો આવી ચેલેન્જ જોયું હોય તો અમારા વિડીયો તમે અમારે યુટ્યુબ આઈડીમાં જોતા રહેજો અને મળીએ નેક્સ્ટ ચેલેન્જમાં. Bye bye.
Bye bye, Radhe Radhe.
Bye bye, Radhe Radhe. Radhe Radhe.